વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. લક્ષ્મી મારા મોટા બેનને હું લક્ષ્મીની નાની બેન, ભગવાન મારા બંને વીને હું ભગવાનની સાડી. એટલો કહેતા હસે પડાને ટપ દે દે તાળી રે. ચાલો સતસંગે આપણે જાત્રામાં જાય. કોઈ જાય બસમાં ને કોઈ જાય ટ્રેનમાં, અરે પેલા ડોસીમાં તો જાય પગ પાડા રે. ચાલો સતસંગે આપણે જાત્રામાં જાય. કોઈએ લીધા રૂપિયાને કોઈએ લીધા પૈસા, અરે પેલી ડોસીમાએ લીધે અઢી પૂણી રે. ચાલો સતસંગે આપણે જાત્રામાં જાય. કોઈએ લીધા ગાંઠિયાને કોઈએ લીધા લાડવા, અરે પેલી ડોસીમાએ કરે એકાદશી રે. ચાલો સતસંગે આપણે જાત્રામાં જાય. કોઈ પહોંચ્યા 12 વાગે, કોઈ પહોંચ્યા 2 વાગે, અરે પેલા ડોસીમાં તો પહોંચ્યા સંધ્યા ટાણે રે. ચાલો સતસંગે આપણે જાત્રામાં જઈએ. કોઈએ મેલા પૈસાને કોઈએ મેલા રૂપિયા, અરે પેલે ડોસીમાએ કર્યા અંજવાળા રે. ચાલો સતસંગે આપણે જાત્રામાં જાય. કોઈ નાયા ગંગામાં ને કોઈ નાયા ગોમતીમાં, અરે પેલા ડોસીમાએ કર્યા યમુના સ્નાન રે. ચાલો સતસંગે આપણે જાત્રામાં જાય. કોઈ ગયા ગોકુળમાં ને કોઈ ગયા મથુરામાં, અરે પેલા ડોસીમાં તો થયા વૈકુંઠવાસી રે. ચાલો સતસંગે આપણે જાત્રામાં જઈએ. અરે પેલા ડોસીમાં તો થયા વૈકુંઠવાસી રે. ચાલો સતસંગે આપણે જાત્રામાં જઈએ. લક્ષ્મી મારા મોટા બેનને હું લક્ષ્મીની નાની બેન, ભગવાન મારા બંને વીને હું ભગવાનની સાડી. ત્યાં તો ભગવાન હસે પડાને ટપ દે દે તાળી રે. ચાલો સતસંગે આપણે જાત્રામાં જઈએ.
ચાલો વૈષ્ણવ આપણે જાત્રામાં જઈએ, ચાલો ને ગોપીયું આપણે જાત્રામાં જઈએ. ગિરિરાજ ધરણ કી જય.